મોર્નિંગ પરવાળા.
એમના લગ્ન જીવનના 33 વર્ષ થયા છે અને એમના નોકરીના પણ 33 વર્ષ થયા છે.
મયુરભાઈ, રાજગુરુ સાહેબ, એક ભાઈબંધ ગુમાવ્યો આ ગામમાં, મારે એને યાદ કરવો પડે. ધીરુભાઈ, અમીરભાઈ એ મારો ભાઈબંધ. કેટલાક વિદ્યાર્થીઓને પણ મિસ કરું છું.
સંસ્કાર ભારતી હાઈસ્કૂલની અંદર જે મારી સ્કૂલ હતું, કારણ કે આજે જોશી સાહેબની વિદાયનો કાર્યક્રમ છે અને બધા આજે એમના સ્ટુડન્ટો બધા ભેગા થઈને વિદાયનો પ્રોગ્રામ ગોઠવ્યો છે અને આ વિદાય આપણે સારી રીતે નાના બ્લોગમાં કન્વર્ટ કરશું અને જોઈએ આપણે કેવો વિદાય કાર્યક્રમ છે, કારણ કે બધા વિદ્યાર્થીઓ બહુ તૈયારી કરીને આવ્યા છે. સ્કૂલના દિવસો બધાને યાદ હોય જ તે, પણ આ સ્કૂલના દિવસ તો આપણને ભાઈ ગજબના છે.
મેડમ, તમારી એક વાત મેં સાંભળી કે તમે ક્યારે બીજી સાડી નથી પહેરતા.
આ સ્કૂલની અંદર બહુ મોજ કરી હો ભાઈ. ભાઈ, આપણો કાર્યક્રમ હવે ચાલુ થવાની 5 મિનિટની વાર છે, કારણ કે જોશી સાહેબ આવે અને એમની એન્ટ્રી છે અહીંયાથી સીધું, એટલે હવે સાહેબ આવી રહ્યા છે, એમની એન્ટ્રી થઈ જશે હવે.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય.
એમના લગ્ન જીવનના 33 વર્ષ થયા છે અને એમના નોકરીના પણ 33 વર્ષ થયા છે. એટલે એક એનો જેનો બીજો પરિવાર એને ગણી શકાય એ શાળામાં એમનું અમૂલ્ય પ્રદાન આપ્યું. એક છે એ સમય સાથે અપડેટ થાય છે, જનરેશન બદલાય છે, પણ પોતાની જાતને એને અપડેટ કર્યા છે. શક્તિ, એમની નિર્ણય શક્તિ એટલી સચોટ હોય છે, એ ફેમિલીની હોય, શાળાની હોય, વિદ્યાર્થી બાબતની હોય, એ હંમેશા સચોટ હોય છે અને દીર્ઘદ્રષ્ટિવાળી હોય છે.
ખૂબ આનંદ છે ભીમાણી સાહેબ, અને જેનો વિદાય સમારંભ આજે છે, જે અમારી જમાતમાં ભણવા આવે છે, એટલે અમને આનંદ છે.
અમારી એ જમાત હોય ભાઈ શિક્ષકોની. અને 30 વર્ષ કામ કર્યું, પણ 30 વર્ષ કેમ વૈયા ગયા ખબર? અમારી વચ્ચે કોઈ દિવસ અમસ્તી બોલાચાલી ન થઈ હોય. કાંઈ થાય એટલે એકબીજાને સમજીને વાત કરીએ, એકબીજાને સપોર્ટ આપીને વાત કરીએ. અને આ દીક્ષિતભાઈની નીચે અમે તૈયાર થયા, પોપટ મામાની નીચે તૈયાર થયા અને અમે બંને 30 વર્ષ સુધી સાથે કામ કર્યું. 5 વર્ષથી મિહિરભાઈ સાથે કામ કર્યું, નાના ભાઈ જેવો છે. બહુ આનંદની વાત છે કે એના વતન જઈ રહ્યા છે, પણ શાળાને પણ એની ખોટ પડે એ સ્વાભાવિક છે. પણ જોશી સાહેબ નિવૃત્તિ જીવનમાં મારી જેમ પ્રવૃત્ત રહે, સતત ને સતત કામ કરતા રહે અને શાળાને જ્યારે જરૂર હોય ત્યારે હું આવું છું એમ જોશીભાઈ પણ આવતા રહેશે એવી મને ખાતરી છે, કારણ કે શાળા તો અમે છોડી શકીએ એમ જ નથી. અને મિહિરભાઈ ખૂબ સરસ રીતે પોતાની પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે જય હિન્દ.
તરફથી મળ્યો છે. મેં ઘણી વખત જોશી સાહેબને એમ કીધું હોય કે સાહેબ, આ વિદ્યાર્થી આમ કરે છે, તેમ કરે છે, તો જોશી સાહેબ પોતે પણ મારા સન જેવા છે એમ, એટલે અમને હેન્ડલ કરે છે ક્યારે અને વિદ્યાર્થીઓને સમજવાની કોશિશ કરે છે. અને ગમે ત્યારે વિદ્યાર્થીઓને અને અમને સલાહ સૂચન કરતા હોય ને, તો એનો ફેવરિટ શબ્દ અમને બધાને યાદ છે, કરિષ્યે વચનમ તવ.
અમારે હૃદયમાં પરવાળા છે. વિદાય ગુરુનો છે, વિદાય છે ગુરુનો, એટલે કહેવા આવ્યા છીએ. દુઃખ કેવું લાગે છે એ સહેવા આવ્યા છીએ. છૂટ્યું તો ઘણું છે, મિત્રો, મા, બા અને ગુરુ, પણ પરવાળાના છીએ ને, શુભેચ્છા દેવા આવ્યા છે. સંસ્કાર તો છે, પણ વિવિધ ભારતી પણ છે. અહીં સંસ્કાર તો છે, પણ વિવિધ ભારતી પણ છે. પ્રસંગ વિદાયનો ને વળી આરતી પણ છે. રાજા દ્રુપદ કે કૃષ્ણ જેવા સારથી પણ છે. ખપી જાય શિષ્યો માટે એવા ગુરુ દ્રોણ પરમાર્થી પણ છે.
પાછળ એક હાથ લગાવો ખાલી.
ગૌરવ છે પરેશભાઈ.
હું એવી ઈચ્છા રાખીશ કે ગુડ મોર્નિંગ પરવાળા.
रेडियो मिर्ची 98.3 FM पर 12:56 पर खूबसूरत सी बातें सुन रहे हो और मेरे सामने खड़े हैं खान भाई, जो बड़े शरारती थे, लेकिन आज वही खान भाई वही मुस्कुराहट के साथ आंखों में आंसू लेकर जोशी सर यहाँ पे मौजूद है। तब मैं कहना चाहता हूं कि ये दिन बीत जाएगा, ये दिन बीत जाएगा, लेकिन ये दिन बीतना नहीं चाहिए, ये पल बीतना नहीं चाहिए. આજે એ ઇતિહાસ રચવાના છે, આજે એ લાસ્ટ ડે છે. હું મારા રેડિયો જોકીની અંદર જ્યારે પણ સ્ટેશન ચેન્જ કરું ત્યારે મારે છેલ્લા દિવસે રડાઈ જ જાય. સાહેબ કાલે રડી ચૂક્યા હતા. એટલે આજે એ વ્યક્તિ ભૂતકાળ બની જશે, આજે એમની સેવા ભૂતકાળ બની જશે કે જે એક સમયે આપણને ભવિષ્યની વાતો કરતા હતા. એટલે thank you so much Joshi sir. મને ઘણીવાર એમ થતું બહુ સમય હું નહીં લઉં, કારણ કે બહુ મહેનત કરી છે સોલંકી સરે, એફર્ટ્સ બહુ નાખ્યા છે, કારણ કે સ્કૂલ લેવલ ઉપર, ગ્રાઉન્ડ લેવલ ઉપર અને એ બી ગામડાની સ્કૂલમાં જે મહેનત કરવી પડે ને એ મને ખબર છે કે 10x 100x હોય. અને ભારતી મેડમ, તમારી એક વાત મેં સાંભળી કે તમે ક્યારે બીજી સાડી નથી પહેરતા. શું વાત છે! આપણા સ્કૂલની અંદર એવા છે મેડમ કે જે એક સાડી પહેરી હોય બીજી વાર રિપીટ નથી થતી, તો ક્યાં બાત હે. અને બહુ
ઘણું બધું મળ્યું, પણ એક ભાઈબંધ ગુમાવ્યો આ ગામમાં. મારે એને યાદ કરવો પડે. ધીરુભાઈ, અમીરભાઈ એ મારો ભાઈબંધ, મયુરભાઈ, રાજગુરુ સાહેબ, આ બધાની કોઈ એ ઉંમર નહોતી. કેટલાક વિદ્યાર્થીઓને પણ મિસ કરું છું. એવા વિદ્યાર્થીઓ આજે મને યાદ આવે છે કે એ આપણી વચ્ચે નથી. સાહેબ, દીક્ષિત સાહેબ, નામ કરીને બધાને યાદ કરીશ નહીં હું, પણ એ કેટલાક વિદ્યાર્થીઓ જે આજે અહીંયા હોવા જોઈએ એ નથી.
વાહ, અમારે હૃદયમાં પરવાળા છે. શબ્દોમાં વજન અને સ્વભાવમાં ખામોશી છે, આજીવન એના ઋણના દોષી છે. સંસ્કારથી પરવાળાની વેલને જેણે પોષી છે, એ જ્ઞાની ગુરુ દ્રોણ કિશોરભાઈ જોશી છે.